અકોટા સ્થિત અંબિકા સ્ટોર નામની સરકારી વ્યાજબી ભાવની દુકાનમાં પુરવઠા વિભાગના દરોડા. સોશિયલ મીડિયાના માધ્યમથી કરવામાં આવી હતી વેપારી વિરુદ્ધ ફરિયાદ. સરકારી સસ્તા અનાજની દુકાનમાં વેપારી ભરત પ્રજાપતિ કરતો હતો ટર્પેન્ટાઇનનો વેપાર. ફરિયાદ મળતા પુરવઠા વિભાગે કરી કાર્યવાહી. અંદાજિત બોતેરથી તોતેર લીટર ટર્પેન્ટાઇનનો જથ્થો જપ્ત કર્યો હતો. મુદ્દામાલ જપ્ત કરી પુરવઠા વિભાગે વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
એટલે હાલ એને શું કહેવું થાય છે આપણે
ચાબી.
આવે છો તે દિવસની માહિતી હતી અને કયા કામમાં છો?
એટલે આ જે છે હાલ અમે અકોટા પોલીસ લાઇન તેની સામે છે, ત્યાં સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાન છે. એના સંચાલક છે ભરતભાઈ શંકરભાઈ પ્રજાપતિ. એમની ત્યાં દુકાને અમારા ડીએસઓ સાહેબ ઉપર કોઈ મીડિયા અધિકારી કોઈનો ફોન આવેલો, એમના બાતમી આધારે અમે અહીંયા આવ્યા અને આવીને અમે જોયું તો એમની દુકાન આગળ ટર્પેન્ટાઇન જેવું પ્રવાહી છે. એમના કહેવા પ્રમાણે છે કે ટર્પેન્ટાઇન પ્રવાહી છે અને એ પ્રવાહીનો ઉપયોગ કંઈ કલરકામ માટે મજૂરો છે કે એ કરે છે અને એમને અમે છૂટક ભાવે લઈએ છીએ અને છૂટકમાં અમે એમને વેચાણ કરીએ છીએ. અને હાલ અમે અહીં જોતા એમને ત્યાં પાંત્રીસ લીટરના બે કેલવા અને બીજું બે પાંચ એટલે ટોટલ સિત્તેર બોતેર લીટર જેવું અમને ટર્પેન્ટાઇન જેવું પ્રવાહી મળેલું છે. અને અમે હાલ આ દુકાનની તપાસણી કરી છે, દુકાનદારનો જવાબ લીધેલો છે અને અમે આ જે જથ્થો છે એ અમે સીઝર કરીએ છીએ અને સીઝર કરી અને અમે અમારો જે તપાસ રિપોર્ટ છે એ અમારા ડીએસઓ સાહેબને સબમિટ કરીશું અને એમના અમારા રિપોર્ટ આધારે અમારા ડીએસ સાહેબો પછી આગળની કાર્યવાહી કરશે.
શું એનામાં એટલે જે પ્રમાણે લાઇસન્સ આપવામાં આવે છે તો લાઇસન્સની શું પ્રક્રિયા રદ કરવામાં આવશે કે શું હશે?
હવે એક તમામ કાર્યવાહી અમારા રિપોર્ટ આધારે સાહેબને સ્વતંત્ર અધિકાર ડીએસઓ સાહેબના છે, એટલે એમાં સાહેબના કઈ રીતનો નિર્ણય લેવો છે એ અમારા સાહેબ નક્કી કરી શકશે, કારણ કે એ હવે એમના અધિકાર એમના છે એટલા માટે.
કાયદાની જોગવાઈ પ્રમાણે કેટલા વખતે
કાયદાની જોગવાઈ આમ તો એમનું લાઇસન્સ જે સરકારનું જે અનાજ છે એ વિતરણ કરવા માટે સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાન એમ એટલે સરકારશ્રી દ્વારા જે ભાવ નક્કી કરવામાં આવે છે, ઘઉં ચોખા છે, ખાંડ છે, તુવેર દાળ, ચણા, એ એનું જે વિતરણ કરવા માટે એમનું લાઇસન્સ આપવામાં આવે છે, એમનું એમને કમિશન ચૂકવવામાં આવે છે. એટલે સરકારશ્રી દ્વારા અને જિલ્લા પુરવઠા અધિકારી શાખા જે છે એમને ફક્ત એમના લાઇસન્સ માટે જ આનું જ વિતરણ કરવા માટે પરમિશન આપવામાં આવેલી છે. અને આ જે વેચાણ કરે છે હવે એના આધારે જે નિયમોમાં જે સાહેબને લાગશે એ પ્રમાણે વહીવટી પ્રક્રિયા આગળ વહીવટી શાખા અને અમારા જિલ્લા પુરવઠા અધિકારી સાહેબ કરશે.
પોલીસ પણ, વડોદરા શહેર પોલીસને પણ જાણ કરવામાં આવી, શું કારણ?
હવે એ અમે હાલ અમારા દ્વારા કોઈ પોલીસને અમને કોઈ અમે જાણ નથી કરી. અમે તો અમારી જે વિભાગની કાર્યવાહી હતી, અમારી સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાન હતી એટલા માટે અમે અહીંયા આવ્યા હતા અને અમે હાલ અમારા જે વિભાગને લગતી કાર્યવાહી છે એ અમે હાલ પૂર્ણ કરીએ છીએ અને અમે આ જથ્થો સીઝ કરીને એનું જ્યાં જે વ્યવસ્થિત યોગ્ય જગ્યા છે ત્યાં અમે એને મુકાઈ દઈશું.
આપનો પરિચય?
હું સપ્લાય ઇન્સ્પેક્ટર છું, પ્રિયંક પટેલ.
Thank you.